मस्ती चलिरहेछ अल्लारे बेला।
એમાં આપણું કામ નહીં આવે, એટલે હવે ખબર પડી ગઈ કે હવે આપણું કામ નહીં મેળા બેવું, બરોબર. ચાલ આપણે યુનિટ દુકાન છે ને.
Hit the subscribe button.
ભાઈ તને સોરી સોરી સોરી, આપણે બ્લોગનો શરૂઆત તો કરી હતી બપોરે, સવારે, સોરી સવારે. એમાં થયું આજે બપોરે હું અમુક બધાને ડિલીટ મારતો હતો ને, એમાં આજના અમુક નવા વિડીયો પણ ભૂલ ડિલીટ થઈ ગયા. તમે જોઈ આગળ સીધા આપણે બટાકાનો આવી ગયો વિડીયો, એટલે ભૂલ થઈ ગઈ. મહાદેવના દર્શન કર્યા, તમને કરાવ્યા, પણ 4 વિડીયો હતા ઇમ્પોર્ટન્ટ, તે ડિલીટ થઈ ગયા છે, તો સોરી ભૂલ થઈ ગઈ મારી, માફ કરી દેજો. નેક્સ્ટ ટાઈમમાં હવે ચાલો હવે જઈએ સીધા માર્કેટ. ચાલો હવે તમે જોયો મારે સોરી જઈએ ક્યાં, હવે તમે જોયો માર્કેટનો સીન. ચાલો બી કન્ટિન્યુ. બટેકાની કોથમીરની ખરીદી થઈ ગઈ છે. હવે આ તો રોડનું કામ તો કેવું હાલે છે. હાલે હાલ તો હલો હવે જઈએ સીધા ઘરે. એક મહેમાન આવ્યા છે એટલે સામાનની ખરીદી થઈ ગઈ છે. હવે અમુક વસ્તુ લઈને જઈએ સીધા ઘરે. ચાલો માર્કેટમાંથી ખરીદી કરીને પહોંચી ગયા ઘરે. ના પાછો બાનો ફોન પાછો બગડ્યો છે. રેડી અમે કોમ્બો ઉખડી ગયો છે, એટલે જે આપણે મકવા એને કોમ્બો નખાવ. ચાલો હવે પાછો બીજો ફોન, આ આપણો બાનો ફોન છે, બગડ્યો પાછો, કોમ્બો ઉખડી ગયો છે, એટલે રિપેર થઈ ગયો. હવે જે પપ્પાની દવા લેવા માટે. ચાલો ફાઇનલી અડધો કલાક રખડ્યા પછી પપ્પાની દવા મળી ગઈ. હવે જઈએ સીધા ઘરે. ચાલો આપણે દવા તો લઈ લીધી છે ને
શરૂઆત ક્યાંથી કરવાની?
ના ના યાર, હા ભાઈ.
બોલો હવે ક્યાંથી કાઢો તમે બોલો.
નહીં નહીં નહીં, તું બોલ. અમારે નથી બોલવાનું ભાઈ.
આપણે દવા લઈને હવે આ યુરોપિયન કામ છે ને ત્યાં આવી ગયા. ચાલ આપણે યુરોપિયન દુકાન છે ને.
ના, એનું
તમે ભાઈ મિત્ર એમના
એમના મિત્ર.
ભાઈ તો નથી આપણે પછી આવી. હાલો હવે બધા ગુડ આફ્ટરનૂન. ત્યારે બપોરના છે 3 વાગી ગયા છે. અત્યારે હવે જઈએ છે હું અને સતીશભાઈ આપણા સાવરકુંડલામાં સુરભી અમૃત ડેરી છે ને, જેની જાહેરાત તમે જોઈ હતી ઓમકાર ગોસ્વામીમાં. તો 3 વાગી ગયા તો હવે એની જઈએ છે, કારણ કે હવે 2 દિવસ 15 તારીખે 2 દિવસ પછી એટલે 15 તારીખે જન્માષ્ટમી, એટલે રાતે કાનાના બર્થડે ઉજવાય ને, એટલે પ્રસાદ બધાને આપવાની હોય આપણે. એટલે મીઠાઈ જોવા જઈએ તમે જે ગમે એને ઓર્ડર આપીને જન્માષ્ટમી આપણે લાવવાની છે મીઠાઈ. બી કન્ટિન્યુ. ચાલો તમે બતાવું કે મીઠાઈ લાવવાની છે. બી કન્ટિન્યુ. Jay dwarkadhish.
સુરભીમાં પહોંચી તો ગયા, પણ ભાઈ તો છે નહીં હાજરમાં, એટલે અત્યારે ખાલી ઘી લઈએ છે 250 ગ્રામ પ્યોર. હા, બધી મીઠાઈ છે. પછી રાત્રે 9 વાગે આવવાનું પાછું, ભાઈ આવે ને ત્યારે ભાઈ ચાખી લે મીઠાઈ, જે ગમે એ લઈ લઈએ. હા, મળીએ સીધા આપણે 4 વાગે દુકાન બી કન્ટિન્યુ. ચાલો, સુરભીમાં તો બધું કામ પતાવીને દુકાન આવી ગયા. વરસાદ કે મારું કામ જો વરસાદ તો છે, ધીમે જાતે આવું છે. આપણે જન્માષ્ટમીની ફૂલ તૈયારી થઈ ગઈ ચાલુ, મંડપ ગોઠવાઈ ગયો છે આપણે દુકાન પાસે. ચાલો આપણે ખાલી માતાજીના અને મહાદેવના દર્શન કરીને દુકાનની શરૂઆત મળે સીધા આપણે રાત્રે 9 વાગે દુકાન બંધ કરતા સમય પછી એ દુકાન બંધ કરીને સીધા સુરભીમાં મીઠાઈનો ઓર્ડર દેવા માટે. બે કન્ટિન્યુ. Jay dwarkadhish. દુકાન કરી દીધી હવે બંધ, પણ ત્યાં કામ છે તો ખબર છે, કારણ કે એને ઓલું શૃંગાર કર્યું હતું ને કૃષ્ણ ભગવાનનો, એટલે નીચે ફૂલ વાગતું હતું, કોપરેટ આવે તો ફોટો. હવે 10 વાગો આવ્યા છે ને આપણે સુરભીમાં પહોંચી ગયા. સતીશભાઈના ઘરે મહેમાન આવે છે એટલે નહીં આવી શક્યા. હવે આપણે મીઠાઈ ચાખી લઈએ, જોઈ લઈએ કઈ લેવાની છે, તમને બતાવી દઉં. ચાલો બી કન્ટિન્યુ. અંદર તો આવી ગયા, જે આ બધી મીઠાઈ છે એમાંથી કઈ લેવી ને મને સમજાતું નથી, બરોબર. સતીશભાઈને ફોન કર્યો, પછી સતીશભાઈના ઘરે મહેમાન આવ્યા છે એટલે ન આવ્યા ક્યાં. એમાંથી હવે આપણે છે ને કઈ આ જો ગુલાબ પાક આ ચૂઝ કરી છે આપણે આ મીઠાઈમાં 1.5 કિલો રેડી. હલો હવે જોઈએ લેવાય છે કે નહીં, ઘર માટે લઈ તો મીઠાઈઓ બતાવો. ચાલો બી કન્ટિન્યુ. સુરભીમાં આપણે આ લઈ લીધી છે અને આમ છે આ પાઇનેપલ સેન્ડવિચ, આ સુરભી છે સોપ. અડધો કલાક વેઇટ કર્યો પણ આપણને મગજમાં ના બેઠો, એટલે આવતીકાલે છે ને સતીશભાઈ આપણે સતીશભાઈ સાથે આપણે આવવાનું છે ટેસ્ટ કરવાનું જવા માટે. અને આજે આપણા ખાસ મિત્રો, આમ કુંડલાની મોટી હસ્તી છે પણ અત્યારે હાલ અમદાવાદ છે, એટલે અત્યારે અમદાવાદની હસ્તી કહેવાય. જો આ પોતે જોઈ લો, ભાઈનું મોટું જોઈ લો. હા ભાઈ, અમદાવાદમાં અથવા એર Gujarat માં ક્યાં મળે ને તો આપણે ફોટો પડાવજો. આપણા પરમ મિત્ર, હાથ મિલાવવો પડે આપણે. કેમ છે સમય પાણી સારા ને? હા વાંધો નહીં. હવે ભાઈ તો વાતચીત કરી લઈએ, પછી આપણે જઈએ સીધા ઘરે. બી કન્ટિન્યુ. ચાલો તો સુરભીમાંથી મીઠાઈ લઈને આવી ગયા ઘરે ને ઘરે જમી લીધું છે અને 11:30 થઈ ગયા. બેનમાં જવું મેળામાં આજે. ચાલો આપણે હું અને બેનમાં જઈએ સીધા મેળામાં. ચાલો હવે મળીએ સીધા મેળામાં. ચાલો બરાબર ને? ચાલો કલાક રખડીને મેળાની બહાર હું નીકળી ગયા. હવે સીધા છે, ચલો ઘરે. તો ઘરે જઈને આપણે કરીએ બ્લોગને એન્ડ કન્ટિન્યુ. ચાલો જો ગાઈસ, ફાઇનલી મેળામાંથી આવી ગયા છે ઘરે. અને આજે હું બે મેળા બેઠો ને આજે બેન મહેંદી મૂકી બે.
હાલે જવાનું છે શીતળામાએ.
કે જવાનું છે?
શીતળામાએ, શીતળામાએ.
ઠીક, કઈ જવાનું છે એમને ક્યાંક સીતારામાં, સોરી. જય માતાજી. આપણે ઘરે આવી ગયા. હવે આપણે આજના બ્લોગનો કરે ને તો મારી તો બે વળીમાં બીક લાગતી હતી મને ફૂલ, એટલે આપણે વધારે સીન લીધા કે ઓલું જે ગોળ હતું ને એમાં ઉપર ચડ્યા તમારી.
अरे कहना क्या चाहते हो?
કરી નહીં. પછી બ્રેક ડાન્સમાં મેં ગાડી અકાવતો એ ન થયું હતું, એટલે એમાં આપણું કામ નહીં હવે. એટલે હવે ખબર પડી ગઈ કે હવે આપણું કામ નહીં મેળા બેવું, બરોબર. હવે આને લઈને જવું, આપણે જવું હશે તો. બાકી હવે રામ રામ. ખાલી આટો મહિના આવતું રહેવાનું. આજના બ્લોગ તમને કેવો લાગે કમેન્ટ કરી નાખજો. આજના બ્લોગ જોવો હોય તો કરી નાખજો સબસ્ક્રાઈબ. જો પાછળ રમાય છે રે, અહીં પાછળ મેળો છે,
બે એક જ છે, બે એક જ છે હું કઉ છું.
મેળો છે એમ મેળો છે.
તો તમે કોણ કોણ મેળામાં પહોંચી ગયા કમેન્ટ કરના જરૂર. બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કાંઈ મળીએ નવા બ્લોગમાં. Bye bye.